નમસ્તે વિદ્યાર્થી મિત્રો, ધોરણ 10 વિજ્ઞાન ચેપ્ટર નંબર 1 રાસાયણિક પ્રક્રિયાઓ અને સમીકરણો. આ ચેપ્ટરના મોસ્ટ ઇમ્પોર્ટન્ટ 10 એમસીક્યુ આજે આપણે જોવાના છીએ અને તમારે મને જણાવવાનું છે કે તમારે 10માંથી કેટલા એમસીક્યુ સાચા પડ્યા. પહેલો પ્રશ્ન શું છે? લોખંડ માટેની રાસાયણિક સંજ્ઞા કઈ છે? એચ, એફઈ, એ કે પછી એલ? તમે કહેશો સર એચ તો હાઇડ્રોજન માટે વપરાય છે, એ અને એલ એવું તો કંઈ આવતું નથી. તો લોખંડ માટેની રાસાયણિક સંજ્ઞા શું થશે વિદ્યાર્થી મિત્રો? એફઈ થશે, જેને આપણે આયર્ન પણ કહીએ છીએ. તો જવાબ આવશે ઓપ્શન નંબર બી સાચું થશે તો આવું ગ્રીન થશે, ખોટું થશે તો રેડ થશે. ચલો બીજો પ્રશ્ન, પાણીમાં બનાવેલા દ્રાવણમાં પ્રક્રિયક અથવા નિપજ હાજર હોય તો કયો સંકેત લખાય છે? જી, એસ, એક્યુ કે પછી એ? જી એટલે તો વિદ્યાર્થી મિત્રો ગેસ થાય, એસ એટલે સોલિડ થશે, એ એવું તો કંઈ આવતું નથી, એક્યુ થશે વિદ્યાર્થી મિત્રો એક્વા સોલ્યુશન, જેને આપણે જલીય દ્રાવણ પણ કહીએ છીએ. તો જવાબ શું આવશે? સી આવશે. ચલો ત્રીજા નંબરનો પ્રશ્ન, પ્રક્રિયા દરમિયાન જો પદાર્થ ઓક્સિજન મેળવે અથવા હાઇડ્રોજન ગુમાવે તો શું થાય? તમારે વિડીયોને અંત સુધી કેમ જોવાનો છે? હું તમને મોસ્ટ ઇમ્પોર્ટન્ટ પ્રશ્નો પણ શેર કરીશ, તમારા બોર્ડના પેપરમાં કે પછી સ્કૂલમાં એકમ કસોટીમાં કે પ્રથમ પરીક્ષામાં આમાંથી જ પૂછાશે. આ ચેપ્ટર વિદ્યાર્થી મિત્રો 6 માર્ક્સનું ચેપ્ટર છે. એક 2 માર્ક્સનો પ્રશ્ન આવશે, એક 3 માર્ક્સનો પ્રશ્ન આવશે અને એક વિભાગ એમાં હેતુલક્ષીમાં આવશે, બરાબર? તો ઓક્સિજન મેળવે અથવા તો હાઇડ્રોજન ગુમાવે એને ઓક્સિડેશન કહેવાય, આપણને ખબર જ છે. તો ઓપ્શન નંબર સી આવશે. ચલો એના પછી ભાત હશે, બટાકા હશે, બ્રેડ હશે, એમાં વિદ્યાર્થી મિત્રો કાર્બોદિત પદાર્થો હશે. તો option number A is our right answer. Tick નથી થતું વિદ્યાર્થી મિત્રો, બેક જવું પડશે. ચલો એના પછી આપણે આવી જઈએ ઓપ્શન નંબર એ. પાંચમા નંબરનો પ્રશ્ન છે કે બે કે તેથી વધુ પ્રક્રિયકોમાંથી એક જ નિપજનું નિર્માણ થવાની ક્રિયાને શું કહે છે? તો બેમાંથી એક થાય એનો મતલબ થશે વિદ્યાર્થી મિત્રો સંયોગીકરણ, અને એકમાંથી બે થાય તો એને કહેવાય વિદ્યાર્થી મિત્રો વિઘટન. અહીંયા બેમાંથી એક થાય છે તો સંયોગીકરણ કહેવાય અને એકમાંથી બે થાય તો વિઘટન કહેવાય. ચલો એના પછી લોખંડની ખીલ્લીને કોપર સલ્ફેટના દ્રાવણમાં રાખવાથી શું થાય? તો અહીંયા ઓલરેડી ટીક કરેલું છે વિદ્યાર્થી મિત્રો, જે લોખંડની ખીલ્લી હશે એ કેવા રંગની થઈ જશે? કથ્થઈ રંગની થઈ જશે. આ વિસ્થાપન પ્રક્રિયાનું ઉદાહરણ છે.
કે એમાં શું થાય? વિસ્થાપન પ્રક્રિયામાં જે વધુ ક્રિયાશીલ ધાતુ હશે એ દ્રાવણમાંથી ઓછી ક્રિયાશીલ ધાતુને દૂર કરી દેશે, બરાબર? ચલો, એના પછી છે એવી પ્રક્રિયાઓ જેમાં નિપજોના નિર્માણની સાથે ઉષ્મા મુક્ત થાય એને કહેવાય વિદ્યાર્થી મિત્રો ઉષ્માક્ષેપક પ્રક્રિયા, અને ઉષ્મા શોષાતી હોય તો એને કહેવાય ઉષ્મા શોષક પ્રક્રિયા. તો ઓપ્શન નંબર ડી આવશે. એના પછી છે ઓક્સિજન ગુમાવે, એ તો આપણે પહેલા જ જોયું હતું. ઓક્સિજન મેળવે તો ઓક્સિડેશન કહેવાય, તો ઓક્સિજન ગુમાવે તો શું કહેવાય? રિડક્શન કહેવાય. અને એવી રાસાયણિક પ્રક્રિયા જેમાં ઓક્સિડેશન અને રિડક્શન બંને થશે એને આપણે શું કહીશું? રેડોક્સ પ્રક્રિયા. ચલો, શાબ્દિક સમીકરણમાં પ્રક્રિયકોને કઈ બાજુ લખવામાં આવે છે? આપણને ખબર છે, એક સરસ મજાનું તીર હોય એની ડાબી બાજુ પ્રક્રિયક આવે અને જમણી બાજુ શું આવશે? નિપજ આવશે. તો પ્રક્રિયક આવશે, રિએક્ટન્સ લેફ્ટ સાઈડ આવશે અને નિપજ એટલે કે પ્રોડક્ટ જમણી બાજુ આવશે. અને છેલ્લો પ્રશ્ન છે કે મેગ્નેશિયમ હવામાંના ઓક્સિજન સાથે રાસાયણિક પ્રક્રિયા કરીને શું બનાવશે? મેગ્નેશિયમ ઓક્સાઇડ MgO બનાવશે. તમને ખબર જ છે વિદ્યાર્થી મિત્રો. એના સિવાય પહેલા ચેપ્ટરના જે મોસ્ટ ઇમ્પોર્ટન્ટ પ્રશ્ન છે 2 માર્ક્સના, 3 માર્ક્સના, એ પણ હું તમને સમજાવવાનો છું. ઓલરેડી 2 થી 3 વિડીયો બનાવેલા છે. હું તમને એમ કહું કાર્બન ડાયોક્સાઇડનું અણુસૂત્ર શું થાય, તમે કહેશો CO2. પણ હું તમને એમ કહું કે સોડિયમ હાઇડ્રોજન કાર્બોનેટનું અણુસૂત્ર શું થાય, બેરિયમ ક્લોરાઇડનું શું થાય, સોડિયમ સલ્ફેટનું શું થાય. તો વિદ્યાર્થી મિત્રો, જો તમને રાસાયણિક અણુસૂત્રો યાદ ના રહેતા હોય અથવા બનાવતા ના આવડતું હોય તો મેં 2 વિડીયો બનાવેલા છે, એ 2 વિડીયો તમે જોઈ લેશો. એના મતલબ હું તમને ગેરંટી સાથે કહું છું, આજ પછી તમારી સામે કોઈ પણ સમીકરણ બનાવવાનું કહેશે, એનું અણુસૂત્ર બનાવવાનું કહેશે ને, માત્ર 4 થી 5 સેકન્ડમાં તમે એનો આન્સર આપી શકશો. અને આ સરસ મજાની એપ્લિકેશન છે સારા મિત્ર એપ્લિકેશન. તમે ફિનિશ ઉપર ક્લિક કરશો તો હું તમને બતાવી દઉં વિદ્યાર્થી મિત્રો આપણે કેટલા સાચા પડ્યા. તો અહીંયા તમારે ઓફ કરી દઈએ. ખૂબ સરસ, 10માંથી 9 આપણે સાચા પડ્યા વિદ્યાર્થી મિત્રો. ચલો, એના પછી અહીંયા તમે જોઈ શકો છો ધોરણ 10 પાઠ્યપુસ્તક ઉપર ક્લિક કરશો તો તમને બધા જ વિષયનું મળી રહેશે. જેમ કે ગણિત છે, એની અંદર જુઓ ઉપર ક્લિક કરશો તો પહેલો પ્રશ્ન શું છે? પહેલો ચેપ્ટરનું નામ છે વાસ્તવિક સંખ્યાઓ, એનું સ્વાધ્યાય પણ તમને મળી રહેશે. તમે વિડીયો ઉપર ક્લિક કરશો, ઓકે, તો અહીંયા તમે જોઈ શકો છો વાસ્તવિક સંખ્યાઓ. એમાં જેમ કે ઘણી બધી ચેનલ છે, એમાં આપણી ચેનલ છે Ajay Rathod Academy, એના ઉપર તમે ક્લિક કરશો તો સંખ્યાઓનો પરિચય છે, સંખ્યાઓનો પરિચય ભાગ 2 છે. આ જ પ્રમાણે તમને બીજા બધા ચેપ્ટરના પણ મળી રહેશે ગણિતમાં, વિજ્ઞાનમાં. તો સરસ મજાના વિડીયો છે, તમે જોઈ શકો છો.